રાજીનામા પર આમ આદમી પાર્ટીએ પ્રતિક્રિયા આપી છે. દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલે સોશિયલ મીડિયા પર પ્રતિક્રિયા આપતા લખ્યું છે કે આનંદીબહેનનું રાજીનામું ગુજરાતમાં આપની તેજીથી વધતી લોકપ્રિયતાનું કારણ છે. તો ગુજરાતમાં ભાજપ ડરી ગઈ છે. આનંદીબહેનનું રાજીનામું ગુજરાતમાં આપની ભ્રષ્ટાચાર સામેની લડાઈની જીત છે. તો કેજરીવાલ દ્વારા તરત જ આ પ્રતિક્રિયા આપવામાં આવી છે. ફેસબુક પર પોસ્ટ કરવામાં આવી છે આ પ્રતિક્રિયા અરવિંદ કેજરીવાલ દ્વારા. તો આ વિશે આપણી સાથે વાતચીત કરવા માટે જોડાયા છે આપના નેતા કનુભાઈ કલસારિયાજી. કનુભાઈ, અરવિંદ કેજરીવાલ દ્વારા જે પ્રતિક્રિયા આપવામાં આવી છે કે આનંદીબેન પટેલ જે રાજીનામું આપવા માટે સોશિયલ મીડિયા પર વિનંતી કરી છે તેના ઉપર આપ શું કહેશો?
ગુજરાતનું સદભાગ્ય અને આનંદીબેન ગુજરાતના પ્રશ્નો, ગરીબ પ્રજાના પ્રશ્નો, અનેક સમાજોના પ્રશ્નો એને શાંતિથી ઉકેલવામાં નિષ્ફળ રહ્યા છે એ આપણે જાણતા હતા. અને જ્યારે એવા સંજોગોમાં આખરે એમને આ છોડવાની ફરજ પડી છે અથવા તો વિચારપૂર્વક છોડી રહ્યા છે, ત્યારે ચોક્કસ એ આપની વધતી જતી લોકપ્રિયતા, ભ્રષ્ટાચાર સામેનું જબરદસ્ત ઝુંબેશ અને છેલ્લા દિવસોમાં બબ્બે વખત આપના નેતા શ્રી કેજરીવાલની ગુજરાતની મુલાકાત અને લોક જાગૃતિ, આ બધા જ કારણોને લઈને આનંદીબેને જયારે આવી ઈચ્છા પ્રગટ કરી છે ત્યારે એના માટે ભાજપે તો ખૂબ રાજી થવા જેવું છે જ નહીં, કારણ કે આગળ જતા ભાજપની સરકાર ગમે તેવું સારું કાર્ય કરે પણ એમાં એ સફળ થાય એવું દેખાતું નથી અને લોકો એનાથી થાકી ગયા છે. એટલે ભલે આનંદીબેન કદાચ છોડે, પણ એમ છતાં આપણે બહુ જાજી સુધારાની આશા આ સરકાર પાસેથી ના રાખી શકીએ. છતાં પણ આનંદીબેન જયારે છોડે છે ત્યારે એ આપની એક મોટી સફળતા ગણાશે.
ના કનુભાઈ, આપની સફળતા કહેવાશે કે જે પ્રજા પીડિત છે એની સફળતા કહેવાશે કે પછી વિપક્ષ તરીકે કોંગ્રેસની સફળતા કહેવાશે? આમાં વચ્ચે આપ ક્યાંથી આવ્યું?
હવે અમે તો આપનું કહીએ, બાકી તો એ પ્રજાની સફળતા છે. પીડિત પ્રજાના જે વેદના છે એ જયારે બધી બાજુએથી ઘેરી વળે છે ત્યારે પછી આવા પગલા લેવાની ફરજ પડતી હોય છે. આપ તો એક નિમિત્ત છે કે જે પીડિતો છે એની સાથે સહાનુભૂતિમાં આપ જોડાયેલું છે અને આ પીડિતોના પ્રશ્નો કાયમી ધોરણે ઉકલે એવી આપની ખેવના છે. આપની એવી એક જબરદસ્ત અંદરની લાગણી છે કે આવા બધા પ્રશ્નો ઊભા જ ન થવા જોઈએ, ત્વરિત ઉકેલાવા જોઈએ, પીડિતોને ન્યાય મળવો જોઈએ. દલિતો અને અન્ય સમાજ, જે જે લોકો શ્રમજીવીઓ અને ખેડૂતો અત્યારે પ્રશ્નો છે એ પણ અને પ્રશ્નો ભવિષ્યમાં આવતા હોય અને ભૂતકાળમાં ઉભા થયા હોય, બધાને ન્યાય છે, એ ન્યાય આપ આપવા માટે તત્પર છે.
ઓકે, ટૂંકમાં કોંગ્રેસ હોય કે આપ હોય, આ પક્ષો એ ક્યાંક ને ક્યાંક. આપનો આભાર કનુભાઈ, આપનો આભાર કનુભાઈ. તો કોંગ્રેસ હોય કે આપ હોય, આ તમામ રાજકીય પક્ષો હવે આનંદીબેનના આ એફબીની પોસ્ટને એનકેશ કરવા મેદાને ચોક્કસ પડશે અને ક્યાંક ને ક્યાંક ભાજપ સામે વધુ ગાડીઓ મજબૂત થશે કે નહીં તે આવનારો સમય કહેશે.
તો કેજરીવાલ
ચોક્કસ ચોક્કસ.
જી.
કેજરીવાલ જણાવી રહ્યા છે કે તેમની જીત છે.